વડનગરમાં મોબાઈલની દુકાનમાંથી 1,20,401ની ચોરી કરનારા ચોરો મુદ્દામાલ સાથે ઝડપાયા. વડનગરમાં 20 જૂનની રાત્રે કોલેજ ચોકડી પાસે આવેલી મોબાઈલની દુકાનની પાછળના ભાગની બારીની જાળી તોડીને તસ્કરોએ 1,45,000ના 12 મોબાઈલ ચોરી ગયા હતા. યોગ દિવસમાં હાજરી આપવા આવેલા મુખ્યમંત્રી 20 જૂને વડનગર રોકાયા હોવાથી પોલીસ સુરક્ષા બંદોબસ્તમાં હતી. એનો ફાયદો ઉઠાવીને તસ્કરોએ દુકાનને નિશાન બનાવી હતી. વેપારીની ફરિયાદને આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. વડનગર તાલુકાના સુલતાનપુર ગામના વિક્રમકુમાર બળદેવજી ઠાકોર કોલેજ ચોકડી પાસે હરસિદ્ધ મોબાઈલ નામની દુકાન ચલાવે છે. ગત 20 જૂનના રોજ તસ્કરોએ આ દુકાનની પાછળની બારીની મચ્છર જાળી તોડીને અંદર ઘૂસી 1.45 લાખની કિંમતની જુદી જુદી કંપનીના 12 મોબાઈલ ચોરી ગયા હતા. જે અંગે વેપારીએ સોમવારે ફરિયાદ નોંધાવતા ગુનો નોંધી પોલીસે તપાસ હાથ ધરી હતી. જેમાં એલસીબી સ્ટાફના માણસો વડનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સંજયકુમાર તથા અબ્દુલ ગફાર સંયુક્ત ખાનગી રાહે બાતમીની હકીકત મળી કે પ્રકાશભાઈ અમરતભાઈ તથા દંતાણી વિજયભાઈ રામાભાઈ રહે બંને બામણવા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. તેઓ જુદી જુદી કિંમતના કંપનીના મોબાઈલ લાવેલ છે. મોબાઈલ ચોરીના હોવાથી તથા જે મોબાઈલ પ્રકાશના ઘરે હોવાની ચોક્કસ હકીકત મળેલ, જેને આધારે પ્રકાશના ઘરે જતા ઘરે બે ઈસમ હાજર હોય તેમનું નામઠામ પૂછતા પોતાનું નામ પ્રકાશભાઈ અમરતભાઈ રહે બામણવા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા તથા દંતાણી વિજય રામાભાઈ રહે બામણવા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા હોવાનું જાણવા મળતા બંને ઈસમોને વિશ્વાસમાં લઈને મોબાઈલ ચોરી સંબંધે પૂછતા 20 જૂનની રાતના સમયે વડનગર ખાતે મોબાઈલની દુકાનમાંથી મોબાઈલ ચોરી કરી હોવાનું તેમને ચોરીના મોબાઈલો પ્રકાશભાઈના ઘરની બહાર પડેલી પેટીમાં હોવાનું જણાવ્યું. પેટી ખોલી અંદર જોતા અલગ અલગ કંપનીના કુલ 10 મોબાઈલ ફોન મળ્યા, જેની કિંમત 1,20,401નો મુદ્દામાલ મળી આવ્યો. જેને આધારે તપાસ કરી ઈસમો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી વડનગર પોલીસ સ્ટેશને આરોપીને હાજર કર્યા.